ભાવનગરમાં આવારા તત્વોએ પાછું માથું ઉચક્યું. પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગરની અંદર આવારા તત્વો બેફામ બન્યા છે. પોલીસ પોતાની કામગીરી કરી રહી છે, મારામારીવાળાના વરઘોડો કાઢી રહ્યા છે, પરંતુ આ આવારા તત્વોની બેફામગીરી ઓછી થવાનું નામ લેતી નથી. ત્યારે કુંભારવાડા સર્કલ પાસે મહેંદી ઓટો સામે રહેતા મહમ્મદભાઈ ઉપર કોઈ ત્રણ વ્યક્તિઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં મહમ્મદભાઈને તીખાપાતોનો માર મારવામાં આવ્યો હતો અને બારણું તોડી નાખવામાં આવ્યું હતું. જે અંગે મહમ્મદભાઈ અને તેમના માતા રેશમાબેન દ્વારા બોરતળાવ મામલે પોલીસ રાવ કરવામાં આવી હતી, જેમાં મળતી માહિતી મુજબ સંપૂર્ણ મામલો મકાન ખાલી કરાવવાનો જાણવા મળતો હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ પોલીસ તપાસ બાદ સાચું બહાર આવશે. પરંતુ આવા માથાના ફરેલ લોકોને કાયદાનો કોઈ ડર રહ્યો નથી, તે રીતે પોતે પોતાની મનમાની અને કાયદો હાથમાં લેવાનું કામ કરે. હવે જોવું રહ્યું હવે પોલીસ આવા તત્વો પર કડક પગલાં લે છે કે નહીં તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. સંધિ જાગૃતિ ન્યૂઝ તંત્રી જાહિદ મદ્રા દ્વારા.
મોહમ્મદ.
શું થયું છે ભાઈ મોહમ્મદભાઈ?
મને એમની પાસે પેશાબ લાગી તો મેં એમ એમ કીધું કે ચાવી આપો ને શાહિદભાઈ. મને કે ચાવી બાવી નહીં મળે, એ રૂઆબથી વાત કરતા હતા. પછી મેં કીધું ચાવી નથી આપી, મને પેશાબ ફૂલ લાગી, તો મેં કીધું હું તાળું તોડું છું. તો તાળું તોડવા આવ્યો તો અંદર આવીને કે મને કે તારા બાપનું છે કે તાળું તોડો છે? કે મેં કીધું મારા બાપનું, તો મેં કીધું તો તમારા પપ્પાનું, મેં એમ કીધું. પછી મને ગળપીએ ચેતવાઈ ગયો.
કેટલા જણા હતા?
ત્રણ જણા, ત્રણ ચાર જણા.
ઓળખો છો ત્રણ જણાને?
એને નથી ઓળખતા, બાદ દુકાન વાળાને ઓળખું.
તો એ મકાન માલિક છે આવડા ભાઈ?
નહીં.
તો એ શું કામ આવે છે આવું કરવા?
બસ દાદાગીરી કરે.
હે?
દાદાગીરી કરે.
પોલીસ ફરિયાદ કરી છે?
કરી લીધી.
કયા ડિવિઝનમાં?
આપણે વડલા.
શું કીધું પોલીસે?
તે કે વાંધો નહીં, એમ થઈ જશે એમ કીધું. તમે અત્યારે કેસ નોંધાઈ ગઈ કે તમે ઘરે વહી જાઓ.
રેશમાબેન.
રેશમાબેન, શું ઘટના બની છે?
એ મારા ઘરમાં આવીને ઓલા મોનોબોલ ઝાહિદભાઈ છે કુરેશી, અને મારે છોકરાએ સંડાસ બાથરૂમની ચાવી માંગી. મારા હસબન્ડે બનાવેલું સંડાસ બાથરૂમ, અને અમે 80-90 વર્ષ જૂના છી. તો મારા છોકરાને એમ કીધું કે નથી ચાવી, કે તમારા છોકરા એમ કીધું કે હું તોડી નાખું, તો તોડવા ગયા તો મારા છોકરાને મારવા મળ્યું અને મારી ઓઢણું ખેંચી લીધું અને એવી ઘટના ઘટી.
એટલે શું કામ મારવામાં આવ્યો તમારા છોકરાને, કારણ શું?
મારા છોકરાને નહીં, મકાન માલિક નથી, હવાલા કવાલા લેશે ને અમારો મકાન, ઈ અમારા મકાન માલિક નથી, અમારા મકાન માલિક બીજા છે.
માલિક છે? આ અંગે આપે પોલીસ ફરિયાદ આપી છે?
હા, અમે આપી છે ફરિયાદી.
કયા પોલીસ સ્ટેશનમાં?
અહીંયા વડલા.